ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એક મૂર્તિકાર છે, એ મૂર્તિ બનાવે છે પથ્થરમાંથી. એ વખતે એ પથ્થર એમ કહે છે કે ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ બાપ, તું આ ટાંકણું લઈને મને ટોચવાનું રહેવા દે, મારે ભગવાનની મૂર્તિ નથી બનવું. હે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવું? ત્યારે મૂર્તિકાર એમ કહે છે કે હું ભલા માણા તને ભગવાન બનાવી દઉં છું, તું પૂજાઈ જઈશ, તું ભગવાન બની જઈશ, પથ્થરમાંથી ભગવાન બની જઈશ. અને એ વાત કરી ત્યારે એ પથ્થર એમ કહે છે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવી, મને ટોચવાનું રહેવા દે, કે તારે તો શું બનવું છે? અને એ વખતે એમ કહે છે કે ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું. જેનું ધડ ધીંગાણામાં લડતું હોય અને માથું મહાણમાં પડ્યું હોય એવા સુરાપુરા, એવા વીર, એવા સમ્રાટ, એવા શુરવીરનો મારે પાળિયો થઈને પૂંજાવું છે, મારે ભગવાન નથી બનવું. અને બહુ સારી વાત કરી છે. અને કવિ તો એમ કહે છે કે ગોમતીજી કે યમુનાજીના ઈ નીર ગંગામાં નથી નાવું, પણ નમતી હાંજે કોઈ નમણી વીજો ગણના ઉના ઉના આહુડેથી નાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, મારે ભગવાન નથી બનવું, મારે તો નમણી વીજો ગણના નમતી હાંજે એના આહુડાથી નાવું છે, નીરગંગામાં નથી નાવું, ગોમતીજી કે યમુનાજીમાં નથી નાવું. અને એ નમણી વીજોગણ, એ નમતી હાંજ કઈ, એનું ટૂંકમાં વાત કરું તો બેટડે બાપના મોઢાન ભાળ્યા એવા કોમળા હાથે ખોડાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. બેટા એ બાપનું મોઢું ન ભાળ્યું હોય એવી એક ઘટના બનેલી કે યુવાન છે પોતાના નાના દીકરાને મેલી અને મા બોમકા માટે થઈ, બેનું દીકરીઓની આબરૂ માટે થઈ અને રણભૂમિમાં કાયમ આવેલો. અને એનો જ્યારે પાળિયો બેહાડવામાં આવ્યો અને ઈ પાળિયાને જુવારવા માટે એની પત્ની છે એ પોતાના એક વર્ષના દીકરાને એક કાખમાં લઈ અને બીજા હાથમાં એમ કહેવાય છે કે પૂજાની બધી સામગ્રી છે એ પાળિયાને જુવારવા માટે જાય છે ભાદરવીના દિવસે. અને પોતાના પતિના પાળિયાની સામે આવીને જ્યારે એ બાઈ બેઠી તેથી પોતાનું સૌભાગ્ય યાદ આવ્યું, પોતાનો પતિ યાદ આવ્યો, પોતાનું જે જીવન છે એ પોતાના પતિ સાથે જે ગુજાર્યું હતું એ યાદ આવ્યું. અને એ વખતે આંખમાંથી એમ કહેવાય છે કે ધીમે ધીમે હમણાં આહુડું પડશે કે પડ્યું, પડશે કે પડ્યું, એવો સમય થયો. અને એ વખતે પવનનું એક ઝપાટું આવ્યું ભાઈ, પવન આવ્યો અને અહીંયા સુધી જે લાજ કાઢેલી હતી લાજ ઉઘડી ગઈ ભાઈ, પવનને કારણે લાજ ઉઘડી ગઈ અને આંખમાંથી આહુડાના બે ટીપા છે એ પાળિયા.